પારડીના આરજે દમણવાલા સ્વનિર્ભર શાળામાં ફનફેર યોજાયો. શિક્ષણની સાથે અન્ય પ્રવૃત્તિ થકી વિદ્યાર્થીઓને બાહ્ય જ્ઞાન મળે તે હેતુથી ફનફેરનું આયોજન કરાયું. પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત આરજે દમણવાલા સ્વનિર્ભર શાળામાં ફનફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફનફેરમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી અને વાલીઓએ ભાગ લીધો હતો. વિવિધ પ્રકારના સ્ટોરનો આનંદ માણ્યો હતો. શાળાના ઇન્ચાર્જ આચાર્ય સંગીતાબેન પટેલે જણાવ્યું હતું કે શિક્ષણ સાથે શાળામાં દરેક કાર્ય થતા હોય છે, પરંતુ બાળકની અંદર જે શક્તિ છુપાયેલી હોય છે એ બહાર લાવવા માટે દરેક કાર્યક્રમો થતા હોય છે, જેને ધ્યાનમાં લઈને આ ફનફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન શાળાના ટ્રસ્ટી હેમંતભાઈ દેસાઈ, મનીષભાઈ ભગત અને દીપકભાઈ પંડ્યાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. 23 જેટલા સ્ટોલ આ અવસરે મૂકવામાં આવ્યા હતા, જેમાં શિક્ષક મિત્રો અને વાલીઓનો ખૂબ જ સહયોગ રહ્યો હતો. આ સાથે સાયન્સના પ્રોજેક્ટ પણ રાખવામાં આવ્યા હતા. આ પણ ફેરથી બાળકોને નવો અનુભવ મળશે અને સાથે સાથે ગેમ ઝોનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો વિદ્યાર્થીઓ અને વાલીઓ ખૂબ જ આનંદ માણી રહ્યા છે.
તમે જોઈ શકો છો, મેં મારા હાથમાં કંઈ નથી. આ જોઈ શકો છો, દોરી પર બી કંઈ નથી. જાદુ મંતર, જાદુ મંતર, જાદુ મંતર છું. તમે જોઈ શકો છો, કંઈ નથી.
અમારી શાળા આરજે દમણવાલા સ્વનિર્ભર ગુજરાતી માધ્યમ શાળા, જે ડીશો કેમ્પસમાં આવી છે. આજે અમે લોકો ફનફેર રાખ્યો છે. આમ તો શિક્ષણ સાથે શાળાની અંદર દરેક કાર્યક્રમો થતા જ હોય છે, દરેક ઉત્સવો થતા જ હોય છે, શિક્ષણને અમારું મહત્વ હોય છે, પણ બાળકની અંદર જે શક્તિ છુપાયેલી હોય એને લાવવા માટે પ્રોગ્રામો થતા હોય છે. પરંતુ આજે અમે ફનફેરનું આયોજન કર્યું છે અને એ ફનફેરનો જે ખુલ્લો મૂક્યો, ઉદ્ઘાટન કર્યો, અમારા ટ્રસ્ટના પ્રમુખ શ્રી હેમંતભાઈ દેસાઈએ, સાથે મનીષભાઈ અને દીપકભાઈ પંડ્યા પણ હાજર હતા. 23 જેટલી અમારી સ્ટોલ છે. બાળકની જે અંદર શક્તિ છે તેને ધ્યાનમાં રાખીને અમે પ્રદર્શનનું પણ આયોજન કર્યું છે, જેમાં વાલીઓનો સહયોગ રહ્યો છે અને શિક્ષકોનું માર્ગદર્શન રહ્યું છે. સાથે સાથે અમે લોકોએ સાયન્સના પ્રોજેક્ટ પણ મૂક્યા છે.
અને અમારો ફનફેરની અંદર વાલીઓનો ખૂબ સહયોગ રહ્યો છે. સાથે સાથે કાર્યક્રમ ત્યારે જ સફળ થાય, બધા અંદર સહભાગી હોય. પહેલા સહભાગી, પહેલું જો સપોર્ટ હોય તો અમારા ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓનો ખૂબ સપોર્ટ છે. સાથે સાથે અમારા શિક્ષકોનો અને વાલીઓના સહયોગથી અમે આ કાર્યક્રમ સફળ બનાવી શક્યા. ભણતરની સાથે સાથે બાળકની અંદર જે શક્તિઓ છે એ શક્તિઓ પણ બહાર આવવી જોઈએ અને આજે ફનફેર રહ્યો છે તેનામાં બાળકને કંઈક નવો અનુભવ મળશે. અમે સાથે સાથે સ્ટેજ શો પણ કરી રહ્યા છે, હોરર શો પણ કરી રહ્યા છે કે જેમાં બાળકોએ પોતાની રીતે બધી તૈયારી કરી છે. અને જુદી જુદી ગેમ ઝોન છે, જેમાં ગેમ ઝોનનો પણ બાળકોએ પોતાની રીતે તૈયારી, શિક્ષકનું માર્ગદર્શન, પોતાની રીતે તૈયારી કરી છે અને વાલીશ્રીઓ ખૂબ આનંદ લૂંટી રહ્યા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.